નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. નડિયાદના સોડા કાંડમાં થયો ખુલાસો, શિક્ષકે આ રીતે કરી ત્રણની હત્યા. સ્વાગત છે ન્યૂઝ સેવન ઇન્ડિયામાં તમારું સ્વાગત છે. વાત કરવી છે નડિયાદની. બરાબર એક મહિના પહેલા નડિયાદની અંદર ત્રણ લોકો સોડા પીવે છે. સોડા પીધા પછી તત્કાલ મોતને ભેટે છે. માધ્યમમાં સમાચાર વહેતા થયા છે. નડિયાદની અંદર લઠ્ઠાકાંડ થયો છે. ખેડા પોલીસ દોડતી થાય છે. પોલીસના અધિકારીઓ એક્શનમાં આવે, ઠેર ઠેર તપાસ કરવામાં આવશે, પણ પોલીસને કોઈ ઘટનાનો સુરાગ મળતો નથી. જે મરી ગયા હતા ત્રણ વ્યક્તિએ સોડા પીધી હતી. તેમના નજીકના મિત્રો અને સર્જનોનું કહેવું એવું હતું કે ગુજરાતની પેલી ઘટના હતી કે સોડા પીધા પછી કોઈ મોતને ભેટે. પોલીસને આ થિયરીમાં ભરોસો ન હતો, એટલે ખેડાના એસપી રાજેશ ગઢિયા તાત્કાલિક ફોરેન્સિક અધિકારીને ઘટના સ્થળે બોલાવી હતી અને જ્યાં મુક્ત કોઈ સોડા પીધો હતો ત્યાં ડસ્ટબિનમાં તપાસ કરવામાં આવે છે. સોડાની ખાલી બોટલોની તપાસ થાય છે. ફોરેન્સિક અધિકારી રિપોર્ટ આપે છે, ખાલી બોટલો મળે તેમાં સોડિયમ નાઇટ્રેટના અવશેષો છે. સોડિયમ નાઇટ્રેટના એક પ્રકારનું ઝેર છે, અતિ ઘાતક ઝેર છે. પીતા જ માણસ મોતને ભેટે છે. પોલીસે તમામ આસપાસ દુકાનોમાં તપાસ કરી, સોડા ક્યાંથી લાવ્યા તેનો તાગ મેળવવાનો પ્રયત્ન કર્યો. આ સોડા કોને કોને પીધી હતી તેની તપાસ શરૂ કરી. મુશ્કેલી એવી હતી કે સોડા પીનાર માત્ર ત્રણ લોકો મૃત્યુ પામ્યા હતા, બીજા લોકો સલામત હતા, તેમને કંઈ થઈ ન થયું ન હતું. ત્રણ લોકો એ સોડા પીધી અને સોડિયમ નાઇટ્રેટ કેવી રીતે આવ્યું? પોલીસ આ ત્રણ લોકોના મુક્તના પીએમ પોસ્ટમોર્ટમ કરાવી હતી અને તેમની ઉલટીનું પૃથ્થકરણ કર્યું હતું અને તેની શરીરમાંથી સોડિયમ નાઇટ્રેટનો અવશેષ મળી આવ્યો છે. આમ પોલીસ તાત્કાલિક ઘટના પછી હત્યાનો ગુનો નોંધી તપાસનો દોર શરૂ કરી દીધો. ઘણી બધી ટેકનિકલ એનાલિસિસ કરવામાં આવી અને phone call registrar, C C T V footage પણ તપાસ કરવામાં આવ્યા હતા. એમાં એક વ્યક્તિ બધા જ એનાલિ એનાલિસિસમાં શંકાસ્પદ મળતો હતો. પછી પોલીસને આ જ માણસ ઉપર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેનું નામ છે હરિકિશન મકવાણા. લગભગ ચાલીસ વર્ષની ઉંમરે આ વ્યક્તિ છે. નડિયાદમાં જ રહે છે, શિક્ષક છે. શિક્ષક હત્યા કરી એવી આશંકા કરી પોલીસે તપાસના આ ઘટનામાં એક વ્યક્તિ મરી ગઈ હતી. તે વ્યક્તિનું નામ છે કનુભાઈ. સાંભળીને શંકા તો જાય છે. કનુભાઈ મરી ગયા હતા બરાબર. એમને પડેમાં કરીભાઈ મકવાણા રહેતો હતો અને પોલીસને ધ્યાન કેન્દ્રિત કરીને એનાલિસિસ કર્યું ત્યારે ખરીદી જ્યારે તપાસવામાં આવી ત્યારે પોલીસ વિશંકા સાચી ઠરી, કારણ કે હરિકિશનને એમેઝોન ઉપરથી સોડિયમ નાઇટ્રોજન મંગાવ્યું હતું. પોલીસ સ્ટેશન લાવવામાં આવે છે. આખરી પૂછપરછ ચાલુ થાય છે. જે સત્ય સામે આવ્યું તો તે કોઈ કારણોસર માનસિક તણાવમાં રહેતો હતો અને ડિફરેનમાં રહેતો હતો અને આત્મહત્યા પછી કોઈને શંકા ન જાય, મોત સરળ હોય એમ પીડિત રહી હોય. હરિકિશન ધ્યાનમાં એક સમાચાર આવે છે અખબારમાં, અમદાવાદ સરખેજમાં એક ભૂવો લોકોને તત્કાલ મારી નાખે છે, સોડિયમ નાઇટ્રેટ પીવડાવતો હતો. એટલે એમેઝોન ઉપર હરિકિશન મકવાણા પોતાના આત્મહત્યા માટે સોડિયમ નાઇટ્રેટ મંગાવે છે. બે અલગ અલગ બોટલમાં પાવડર ભરે છે અને દરેક દરમિયાન એવું થયું કે મૃત્યુ પામેલા પત્નીની સાથે વાત કરી, તેની પત્ની પણ શિક્ષક છે, વાત કરે છે, પત્નીને સમજાવે છે જીવનમાં કંઈ પ્રશ્નો ઉપર આત્મહત્યા નથી. Bureau chief Parmar Bhagirathsinh, news seven India.